આજકાલ ઇન્ડિયાની ફિમેલ્સમાં મેનોપોઝનું ડેફિનેશન કે મેનોપોઝ શું છે એકચ્યુઅલી કોઈને ખબર જ નથી. મેનોપોઝ આપણે એવું કન્સિડર કરીએ કે 3-4 મહિના માસિક ના આવ્યું અને મારી ઉંમર 42 ઉપર થઈ ગઈ છે એટલે મને મેનોપોઝ આવી ગયો. No, that's not true. Menopause is actually 12 મહિના સળંગ અગર એક બૂંદ પણ બ્લડ ના આવ્યું તો એને મેનોપોઝ કહેવાય. So postmenopausal bleeding is જ્યારે 12 મહિના સુધી સહેજ પણ બ્લીડિંગ થયું નથી અને પછી બ્લીડિંગ થાય છે, તો એને આપણે પોસ્ટ મેનોપોઝલ બ્લીડિંગમાં કન્સિડર કરાય. અગર 12 મંથ સુધી બિલકુલ બિલકુલ બી બ્લીડિંગ નથી થયું અને પછી અચાનકથી ફિમેલ બહુ બહાર ફરવાનું થયું કે કંઈ પણ કારણસર એટમોસ્ફેરિક ચેન્જીસ થયા અને ઇન્ફેક્શન થયું છે, અગર ફિમેલ યુટીઆઈ થયું છે કે કંઈ પણ ઇન્ફેક્શન થયું છે નીચે વજાઇનાના પાર્ટમાં, એના કારણે શું થાય કે ત્યાં ઇન્ફેક્શનના લીધે પેશન્ટને થોડુંક થોડુંક સ્પોટિંગ થાય. એકચ્યુઅલી બ્લીડિંગ ના થતું હોય, થોડું સ્પોટિંગ થતું હોય, પણ પેશન્ટ અલાર્મ થઈ જાય કારણ કે 12 મહિના સુધી એને સહેજ પણ બ્લીડિંગ ના આવ્યું હોય, એટલે એ ડૉક્ટરને વિઝિટ કરે અને ડૉક્ટરનું જવાબદારી છે કે બીજા બધા કોઝિસ રૂલ આઉટ કરે અને પછી ઇન્ફેક્શનનું કોઝ અગર હોય તો એનું ટ્રીટમેન્ટ કરે. ઇન્ફેક્શનના ટ્રીટમેન્ટ પછી ઘણા લોકોને પોસ્ટ મેનોપોઝલ સ્પોટિંગના ઇશ્યુઝ રિલીવ થતા હોય છે. So most common cause can be infection. અને બીજા જે alarming causes and also very common causes છે એમાં એક છે ટ્રોમા. પેશન્ટ કોઈ કારણસર પડી ગયું છે, એનો ખરાબ રીતે એક્સિડન્ટ થયો છે અને કોથળીનું જે મુખ છે એના પર ઈજા થઈ છે, એના કારણે બ્લીડિંગ સ્ટાર્ટ થઈ શકે છે. એ કશું જ નથી, આપણને કોઈ પણ જગ્યાએ વાગે અને આપણને બ્લીડિંગ થાય, that is normal. એવી જ રીતે ગર્ભાશય ભલે 12 મહિનાથી એમાંથી સહેજ પણ રક્ત આવ્યું નથી, પણ અગર એને કોઈ પણ રીતે ઈજા થાય છે તો એમાંથી બ્લીડિંગ આવી શકે છે. So trauma is also one of the common causes. એના સિવાય કોઝિસમાં આવે છે જે આપણા ગાયનેક રિલેટેડ બહુ જરૂરી કોઝિસ છે રૂલ આઉટ કરવા માટે, તો એમાં કોઝિસમાં આવે છે પોલિપ. હવે પોલિપ એટલે શું છે? તો પોલિપ એટલે મસો છે. તો મસો કોથળીની અંદર પણ હોઈ શકે અને કોથળીના મુખ ઉપર પણ હોઈ શકે છે. આ પોલિપમાં ગમે તે કારણસર ફ્રિક્શન થાય તો એમાંથી બ્લીડિંગ થઈ શકે છે. અગર પોલિપનો બ્લડ ફ્લો ઇન્ક્રીઝ થયો હોય કોઈ કારણસર તો એમાંથી બ્લીડિંગ થઈ શકે છે. અને સૌથી ખરાબમાં ખરાબ અને સૌથી અલાર્મિંગ જે કોઝ છે એ છે કાર્સિનોમા. કાર્સિનોમા એટલે સર્વાઇકલ કેન્સર કાં તો એન્ડોમેટ્રિયલ કેન્સર છે. આ કેસીસમાં એવું હોય છે કે નીચેથી પોસ્ટ મેનોપોઝલ પેશન્ટને બ્લીડિંગ સ્ટાર્ટ થઈ જાય છે. બીજા સાથે સિમ્ટમ્સ તમે કોરિલેટ કરો તો તમને ખ્યાલ આવે કે હા, આ પેશન્ટને કાર્સિનોમાના સિમ્ટમ્સ વધારે છે. So these are the most common causes of postmenopausal bleeding.
પોસ્ટમેનોપોઝલ બ્લીડિંગનો the name itself suggest કે એના મોસ્ટ કોમન લક્ષણમાં બ્લીડિંગ છે, એટલે પેશન્ટને નીચે યોણના ભાગમાંથી બ્લીડિંગ આવે અને એ 12 મંથ્સથી બ્લીડ થયું ના હોય એમને, એટલે એમને અંડરગાર્મેન્ટ્સની અંદર કોઈ પેડ ના હોય, એટલે પેશન્ટ ખાસ કરીને એના કારણસર અલાર્મ થઈ જાય. So bleeding is the most common cause. એની સાથે depending the most common symptom, એની સાથે depending on the cause the symptoms change. અગર એને ટ્રોમા હશે તો એને સાથે જ્યાં પણ ટ્રોમા થયું હશે તો એ પાર્ટ ઉપર પેશન્ટને દુખાવો વધારે હશે, that is pain at the local site or in the abdomen. પછી અગર ઇન્ફેક્શન કોઝ હશે તો એને નીચેના ભાગમાંથી સફેદ પાણી વધારે વહેતું હશે અને ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ હશે. સો આ ડિપેન્ડિંગ ઓન the cause એના સિમ્ટમ્સ ચેન્જ થઈ શકે છે. અગર પોલિપ કે કાર્સિનોમા, સ્પેસિફિકલી અગર કાર્સિનોમા અગર કારણ છે, એને કોઈ પણ પ્રકારનું કેન્સર છે, તો એને નીચેથી બહુ જ વધારે ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ આવશે. હવે એ ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ એટલો બધો ફાઉલ હોય કે if the patient walks inside the OPD to show you, ડોક્ટરને પણ ખબર પડી જાય, કોઈ પણ વ્યક્તિને ખબર પડી જાય કે હા, આ કાર્સિનોમા સર્વાઇકલ કેન્સરનું પેશન્ટ છે, એટલું બધું ફાઉલ સ્મેલિંગ હોય. એટલે so these are the most common symptoms, that is bleeding, abdominal pain, discharge from the lower part of the body and foul smell. Diagnosis માટે history is very important and along with the history, clinical examination. Clinical examinationમાં પેશન્ટનું overall look પરથી ખ્યાલ આવે કે હા, આને પોસ્ટ મેનોપોઝલ બ્લીડિંગ છે. એનું હિમોગ્લોબિન અગર ડ્રોપ થયું હોય તો શરીર આખું આખું એકદમ ફીકું પડેલું દેખાઈ શકે છે, depending on the severity of the bleeding. અને પછી તમે લોકલ પાર્ટ એક્ઝામિનેશન કરો, that is per speculum examination, જે અમે ગાયનેક્સ કરતા હોઈએ છીએ, એમાં કોથળીનું મુખ આપણે જોઈ શકીએ. એ મુખ કેટલું હેલ્ધી છે એ ક્લિનિકલી બી જોવાય અને ત્યાંથી પેપ્સમિયર જેવા ટેસ્ટ આવે છે અને પેપ્સમિયર જેવા ટેસ્ટ આપણે કરીને પણ જોઈ શકીએ છીએ. પોસ્ટ મેનોપોઝલ વિમેનમાં અગર શું થાય કે હોર્મોન લેવલ બોડીમાંથી એકદમ ઓછા થઈ ગયા હોય તો શું થાય કે નીચેનો જે પાર્ટ હોય ત્યાં જગ્યા ઓછી થઈ ગઈ હોય, એને શું કહેવાય? વજાઇનલ એટ્રોફી. અગર vaginal atrophy is the most common cause, તો પછી ત્યાં નીચેના પાર્ટમાં ડ્રાયનેસ બહુ વધારે લાગે. સો અગર કાર્સિનોમા કે પોલિપ કે એવો કોઈ કારણ છે તો ડિસ્ચાર્જ બહુ વધારે હશે અને અગર એટ્રોફી કારણ છે તો પછી ત્યાં ડ્રાયનેસ બહુ હશે. એટલે local site examination can give you presumptive diagnosis કે હા, આને આ ઇશ્યુ હોઈ શકે. એનું કન્ફર્મેટરી ડાયગ્નોસિસ કરવા માટે આપણે એ પેપ્સમિયરનો ટેસ્ટ જે લીધો હોય એનો રિપોર્ટ આવવાની રાહ જોવી પડે. એમાં અગર સર્વાઇકલ કેન્સરના કોઈ ચિહ્નો હશે તો કોષમાં એ બધા ચેન્જીસ જોવા મળશે.
એ લેબોરેટરીમાંથી રિપોર્ટ આવે ત્યારે આપણને એનો ખ્યાલ વધારે આવે છે. અગર ત્યાં અલ્સર થયું હોય, અલ્સર એટલે કે ચાંદી પડી હોય, તો એ ચાંદીવાળા પાર્ટનો અગર બાયોપ્સી કરીએ તો એના પરથી આપણને આઈડિયા આવે છે કે એ સેલ્સમાં શું ચેન્જીસ છે. અને સોનોગ્રાફી કરીએ તો સોનોગ્રાફીમાં પણ આપણને કોથળીની સાઇઝ ખબર પડે, કોથળીનું જે બ્લડ ફ્લો છે એ ખબર પડે છે અને એમાં અગર કોઈ પોલિપ હશે તો એ દેખાઈ આવશે. પોલિપ એટલે મસો જે હશે એ સોનોગ્રાફીમાં ખ્યાલ આવશે. સો એના ડાયગ્નોસિસ માટે clinical examination, some diagnostic test like Pap smear છે, સર્વાઇકલ બાયોપ્સી છે અને કોલ્પોસ્કોપી, જે overall view of the cervix under microscope. Temporary જે બ્લીડિંગ છે એને બંધ કરવા માટે આપણે કોઈ પણ દવા આપીને બંધ કરી શકીએ છીએ, પણ that will not give you perfect treatment. એનું ખાલી સિમ્ટમેટિક રિલીફ આવશે. એટલે એવા ઘણા મેડિસિન્સ છે જેમાં અગર બ્લીડિંગ બહુ જ વધારે આવે તો થોડું ઘણું બ્લીડિંગ સ્ટોપ કરવા માટે આપણે એવી ટેબ્લેટ્સ આપતા હોઈએ છીએ, ટ્રેનેક્ઝામિક એસિડ જેવી, જે રક્તની અંદર જે રુધિર ગંઠાવાની પ્રક્રિયા હોય છે એના કણો માટે જરૂરી હોય છે. તો એવી ટેબ્લેટ્સ, ટ્રેનેક્ઝામિક એસિડ જેવી ટેબ્લેટ્સ આવે છે જે આપણે આપી શકીએ. બહુ વધારે બ્લીડિંગ હોય તો આપણે અમુક ઇન્જેક્શન્સ આવે જેમાં હોર્મોન્સ આપતા હોઈએ, જેનાથી પેશન્ટને બ્લીડિંગ ટેમ્પરરી સ્ટોપ થઈ શકે છે. પરમેનન્ટ સોલ્યુશનમાં આપણે એવું હોય છે કે પરમેનન્ટ ટ્રીટમેન્ટમાં ઓલવેઝ બાયોપ્સી રિલેટેડ શું રિપોર્ટ આવે છે એ જોઈને જ આપણે એની ટ્રીટમેન્ટ નક્કી કરી શકીએ. અગર કોથળી કે કોથળીના મુખમાં કોઈ પણ એવા ચિહ્નો છે કે એને કેન્સર છે, તો પછી કોથળીનો ભાગ કાઢવો પડે અને આખી આખી કોથળી બી કાઢવી પડી શકે છે. હવે ડિપેન્ડિંગ કે કેન્સરનું કેટલો સ્ટેજ છે, જે એમઆરઆઈ ને બીજા અમુક રિપોર્ટ્સ કરાવીને આપણે જોઈએ એના પ્રમાણે આખી કોથળી સાથે સાથે બીજા કયા કયા અવયવો ઇન્ક્લુડ થયા છે એ તમારે કાઢવા જરૂરી છે. તો એના માટે specific cancer, onco cancer surgeons હોય છે, એને બોલાવીને પછી આપણે જે જે ઇન્વોલ્વ પાર્ટ્સ હોય એને કાઢી શકીએ છીએ. પ્રિવેન્ટેડમાં એવું છે કે prevention of postmenopausal bleeding અગર કોમન કોઝિસ જ હોય છે, ઇન્ફેક્શન છે, તો એ આપણે પ્રિવેન્ટ કરવા માટે આપણે આપણી પોતાની હાઇજીન સારી રાખી શકીએ છીએ. અગર પેશન્ટને ઓલરેડી કોથળી નીકળી ગઈ છે, સ્ટીલ એને પોસ્ટમેનોપોઝલ bleeding થાય છે, તો મતલબ એનું કારણ એવું જ હોય કે મોસ્ટલી ઇન્ફેક્શન કે એવું કંઈક હશે, કાં તો પછી કોથળીનું જે મુખ કાઢીને જે નીચેનો યોણનો ભાગ હોય સીવેલો, એમાં કોઈ અગર ટ્રોમા કે ઇન્ફેક્શન થયું હોય, તો એ ઇન્ફેક્શનનું ધ્યાન રાખવું એ પેશન્ટના માથા ઉપર છે. ઇન્ફેક્શનનું ધ્યાન રાખવા માટે પેશન્ટે નીચે હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. એના માટે એણે ટાઈમ ટુ ટાઈમ નીચેનો પાર્ટ એક્ઝામિન કરતો રહેવો જોઈએ અને એમાં અગર કંઈ વધારે પડતું ડિસ્ચાર્જ આવતું હોય તો એકવાર એની ટ્રીટમેન્ટ કરાવી લેવી જોઈએ. એના સિવાય ડિપેન્ડિંગ ઓન the cause એની આપણે ધ્યાન રાખી શકીએ છીએ. અગર એને કેન્સર અગર કારણ છે તો એમાં તો you can not do anything, એનું સીધું ટ્રીટમેન્ટ જ આવે. ઇન્ડિયામાં હવે સર્વાઇકલ પેપ્સમિયરનું અવેરનેસ ઘણું વધી રહ્યું છે, પણ still there are females, even તમારા અને મારા ઘરે પણ એવી ફિમેલ્સ છે આપણાથી વધારે ઉંમરમાં, જે લોકોને ખબર છે પેપ્સમિયર શું છે, કે કોથળીના મુખનો ટેસ્ટ છે, જે 3-3 વર્ષે એક જ વાર કરાવવાનું હોય છે, સ્ટીલ લોકો કરાવતા નથી હોતા. Just there is this just a stigma in the society કે એવું બધું કરવાની જરૂર શું છે, મને તો કોઈ તકલીફ જ નથી. પણ એનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત જ એ છે કે આ વસ્તુ એવી છે કે આના કોઈ ચિહ્નો જ નથી હોતા. સર્વાઇકલ કેન્સરના initially there are no symptoms at all. So unless you get the test done, which is a screening test, એ ખાલી સ્ક્રીનિંગ ટેસ્ટ છે. તમારે અગર સ્ક્રીનિંગ ટેસ્ટમાં બધું નોર્મલ જ આવે છે તો 3 યર્સ સુધી તમારે કશું કરવાનું જ નથી. પણ what if it is an abnormal test? તો એની રાઈટ ટાઈમ પર સારવાર કરવી બહુ જ જરૂરી છે, કારણ કે સર્વાઇકલ કેન્સર અગર હશે તમને તો એની ટ્રીટમેન્ટ રાઈટ ટાઈમ પર તમે પકડી લેશો તો એની ટ્રીટમેન્ટ બહુ ઇઝી છે, પણ અગર નહીં પકડો તો તમે સીધા સ્ટેજ 3માં એન્ડ થશો. So that is all I want to say is કે ટાઈમલી મેમોગ્રાફી કરાવતા રહેવી અને સ્પેશિયલી પેપ્સમિયર તો દરેક રિપ્રોડક્ટિવ એજ ફિમેલમાં દરેકે દરેક ફિમેલે 30 ટુ 65ની વચ્ચે એવરી 3 યરલી કરાવવું જ જોઈએ. So that is all I want to say કે પેપ્સમિયરને ઇગ્નોર ના કરવું અને પેપ્સમિયર કરાવતા રહેવું એવરી 3 યરલી.